હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
મોતીચૂરના લાડુ. તો એકદમ ઓરિજિનલ મોતીચૂરના લાડુ બનાવવાના છીએ અને એ પણ કોઈ પણ ગુંદીના ઝારા વગર. તો આ લાડુ બનાવવા એટલા ઇઝી છે કે તમને યકીન પણ નહીં થાય કે આટલા ઇઝીલી આ લાડુ બની જતા હોય છે. તો ચાલો લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો લાડુ બનાવવા માટે મેં અહીંયા 1 કપ ચણાનો લોટ લીધો છે અને વજનમાં જોઈએ તો લગભગ 100 ગ્રામ જેટલો લોટ છે. લોટને આપણે આ રીતે ચાળણીની મદદથી ચાળી લેવાનો છે. તો અહીંયા આપણો આ લોટ ચળાઈને રેડી થઈ ગયો છે અને હવે આપણે તેમાં એક ચૂટકી જેટલા સોડા એડ કરીશું અને જે વાટકો ભરીને લોટ લીધો છે એ જ વાટકો ભરીને આપણે તેમાં પાણી એડ કરવાનું છે. પણ પાણી આપણે એકસાથે એડ નથી કરવાનું, આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મિક્સરની મદદથી આપણે તેને ચલાવતા રહીશું. આ રીતનું થોડું પતલું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને એકાદ મિનિટ માટે થોડું ફેટી લઈશું. તો ખીરું બનીને રેડી છે. તો હવે આપણે તેની બુંદી પાડી લઈશું. તો બુંદી તળવા માટે એક હેવી બોટમવાળા પેનમાં તેલને ગરમ કરી લીધું છે અને આ રીતે આપણે જે પૂરી તળવાનો ઝારો યુઝ કરતા હોઈએ છીએ તે ઝારો લીધો છે અને ઝારાને તેલથી થોડો ઉપર રાખી અને આ રીતે એક ચમચાથી આપણે તેમાં ખીરું એડ કરતું જવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બુંદી તેલમાં પડે છે. તો આ રીતે બુંદીને આપણે પાડી લેવાની છે અને ગેસની ફ્લેમને સ્લો કરી અને આપણે તેને ઝારાની મદદથી ફેરવીને તળી લેવાની છે. તો તમને અવાજ બતાવું તો તમે અવાજ પણ સાંભળી શકો છો કે કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. તો આ રીતે તેલને નિતારીને આપણે બુંદીને એક ડીશમાં કાઢી લઈશું અને બધા જ ખીરાની બુંદીને પાડી લઈશું. બુંદી પાડતા જઈશું અને ડીશમાં લેતા જઈશું. તો અહીંયા બધા જ ખીરાની બુંદી પડીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેની ચાસણી તૈયાર કરી લઈએ. ચાસણી બનાવવા માટે આપણે જે કપ ભરીને લોટ લીધો છે તે કપ ભરીને સાકર લેવાની છે. મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે ખાંડનો ઉપયોગ કરતા હોય તો તમે એક બાઉલથી થોડી ઓછી ખાંડ પણ લઈ શકો છો. અને અડધું બાઉલ પાણી એડ કરશું અને થોડો ઓરેન્જ ફૂડ કલર એડ કરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને ચલાવતા રહીશું, જેથી આપણી સાકર પાણીમાં બરાબર ઓગળી જાય. તો ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને થવા દઈશું. તો આપણે આપણી બુંદીને મિક્સર જારમાં એડ કરી દઈશું અને મિક્સરને એકવાર ચલાવી અને આ રીતે બુંદીને ક્રશ કરી લેવાની છે.
તો તમે જોઈ શકો છો કે આ રીતે બુંદીના દાણા દાણા થઈ જાય તે રીતે આપણે ક્રશ કરવાની છે. તો એકદમ સરસ દાણેદાર બુંદી તૈયાર થઈ ગઈ છે. તો બધી જ બુંદીને આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો આપણી બધી જ બુંદી એકદમ સરસ મોતીના દાણા જેવી બની અને રેડી થઈ ગઈ છે. તો આપણે તેને સાઈડમાં રાખી દઈશું અને આપણે ચાસણીને ચેક કરી લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે ચાસણીમાં બધી જ સાકર ઓગળી ગઈ છે. તો હવે આપણે તેને 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહીએ. લાડુ બનાવવા માટે આપણે ચાસણીમાં કોઈ જ તારવાળી ચાસણી તૈયાર કરવાની નથી. તો હવે આપણે ચાસણીને ચેક કરી લઈએ. તો આ રીતે ચાસણીને થોડી હાથમાં લઈ અને અંગૂઠા અને આંગળીથી આપણે તાર બનાવીશું. તો આપણે જોઈ શકીએ છીએ કે ચાસણીમાં કોઈ જ તાર થતો નથી અને આ રીતની થોડી ચિકાશ ચાસણીમાં આવી જાય, થોડું મધ જેવું ચિકાશ લાગે એટલે આપણે તેમાં તૈયાર કરેલી ગુંદીને એડ કરી દઈશું અને ચાસણી સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ ગુંદી ચાસણી સાથે મિક્સ થઈ ગઈ છે. તો આપણે એકાદ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને ચલાવતા રહીશું અને આપણે જોઈ શકીએ છીએ કે બધી જ ચાસણી બુંદીમાં ઓબ્ઝર્વ થઈ ગઈ છે અને આપણું મિશ્રણ પણ લાડુ વાળવા જેટલું કડક થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મિશ્રણમાં કાજુના ટુકડા એડ કરી દઈશું. જો તમારે અહીંયા મગજતરીના બી એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અને ફ્લેવર માટે અડધી ચમચી એલચીનો પાવડર, 1 ચમચી ઘી એડ કરીશું અને લાડુના મિશ્રણ સાથે હલકા હાથે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું અને 10થી 15 મિનિટ માટે આપણે તેને ઠંડુ થવા માટે રાખી મૂકીશું. તો 10થી 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જોઈ શકીએ છીએ કે મિશ્રણ લાડુ બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાંથી થોડું મિશ્રણ આ રીતે હાથમાં લઈ અને તેના લાડુ વાળી લેવાના છે. તો આ રીતે આપણે હથેળીમાં મિશ્રણને રાખી અને આંગળીની મદદથી લાડુને વાળતું જવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી લાડુ વળી જાય છે. તો આ રીતે આપણે બધા જ મિશ્રણના આપણી મનપસંદ સાઇઝના લાડુ વાળી લઈશું. તો હું અહીંયા તમને આ બીજો લાડુ વાળીને બતાવું છું. તો તમે જોઈ શકો છો કે કેટલા આસાનીથી લાડુ વળી જાય છે. તો આ રીતે આપણે બધા જ લાડુને રેડી કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ લાડુ વળીને રેડી થઈ ગયા છે. તો આપણે તેને બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈએ.
તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને હલવાઈની દુકાન જેવા મોતીચૂરના લાડુ બનીને રેડી છે. તો હું તમને ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ કેટલા રસદાર લાડુ તૈયાર થયા છે. તો એકદમ સરસ ટેસ્ટી બુંદીના લાડુ બનીને રેડી છે. તો આ ગણેશ ચતુર્થીએ મોતીચૂરના લાડુ બનાવી અને ગણપતિ બાપાને જરૂરથી જમાડજો અને મને કમેન્ટમાં જણાવજો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને હાઈપ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.